Hi everyone, welcome to Arpitas CUISINE.
ઝટપટ બની જાય અને એકદમ ખાટું મીઠું ચટાકેદાર લાલ મરચાં અને ખજૂરનું અથાણું આપણે બનાવીશું. આ અથાણું તમે બનાવો છો કે નહીં અને કઈ રીતે બનાવો છો, અને ના બનાવતા હોય તો આ રીતે જરૂરથી તમે આ અથાણું બનાવજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને કેવું લાગ્યું. તો આજે આપણે ખૂબ જ ઇઝી રીતે, ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવું લાલ મરચાં ખજૂરનું અથાણું બનાવીશું. તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરવાનું. તો સૌથી પહેલાં આપણે ખજૂર અને લાલ મરચાં લેવાના છે. તો ખજૂર આ રીતનો કડક આવે તેવો લેવાનું છે અને લાલ મરચાં પણ કડક હોય તેવા લેવાના છે. તો ખજૂર છે તેનો ઉપરના પાર્ટને આ રીતે રિમૂવ કરીને તેના કટકા કરી લેવાના. તમે નાના મોટી જેવા કટકા કરવા હોય તે રીતે તમારે કટકા તેના કરી લેવાના છે. તો આ રીતે બધા જ ખજૂરમાંથી બી કાઢી લેવાના છે. અને તેવી જ રીતે આપણે લાલ મરચાં હોય તેને કાપીને તેમાંથી જે બી હોય તે આપણે કાઢી લેવાના છે અને તેને પણ આપણે આ રીતે કટ કરી લઈશું. તો હંમેશા ધ્યાન રાખવું કે જ્યારે પણ આપણે અથાણું બનાવીએ ત્યારે મરચાં પોચા, તેની છાલ હોય તે પોચી ના હોવી જોઈએ, થોડી કડક હોય તે રીતની હોવી જોઈએ. તો કડક હશે તો આપણું અથાણું લાંબા ટાઈમ સુધી સારું રહેશે. તો આમ આ રીતે બધા જ લાલ મરચાંના બીને કાઢીને તેના પીસ કરી લેવાના છે.
તો બધી સામગ્રી આપણે રેડી કરી લેવાની છે. તો લીંબુનું જે અથાણું આપણે આથતા હોઈએ હળદર અને મીઠાથી તે લીધું છે, ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો લીંબુનો રસ આપણે ડબલ કરી લેવાનો. અથાણાનો મસાલો લેવાનો છે, ગોળ લીધો છે અને મરચાં આપણે લઈ લીધા છે. તો હવે અથાણું બનાવીશું. તો એક બાઉલમાં આ રીતે લીંબુનો જ્યુસ એડ કરી દઈશું. આથેલા લીંબુ એડ કરીશું. આથેલા લીંબુ ના હોય તો સ્કીપ કરીને લીંબુનો રસ વધારે લઈ લેવાનો. ગોળ લીધો છે તો ગોળને આપણે થોડો આ રીતે મેશ કરી લેવાનો યા તો કાપી લેવાનો. તો પોચો ગોળ છે એટલે ઇઝીલી તે મેશ થઈ જશે. તો આપણે આ અથાણું ગોળમાં બનાવ્યું છે, તમે ખાંડમાં બનાવવું હોય તો ખાંડમાં પણ બનાવી શકો છો. તો આ અથાણામાં આપણે તેલનો જરા પણ ઉપયોગ કરવાનો નથી. ફક્ત આ રીતે તેલ વગર અને ગેસ ચાલુ કર્યા વગર જ અથાણું ફટાફટ ઝડપથી બની જાય છે. તો બધું સારી રીતે આ રીતે મિક્સ કરતા જઈશું અને આ રીતે હલાવતા જઈશું એટલે ગોળ એકદમ ઝડપથી ઓગળી જશે. તો આથેલા લીંબુ હોય તો તમે તેને લેવાના, નહીં તો તમે તેને સ્કીપ કરી શકો છો. તો આ રીતે બધો જ ગોળ સરસ રીતે ઓગળી જાય, ઓગળી ગયો છે અને ઓગળી જાય પછી તેમાં અથાણાનો મસાલો એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. તો અડધી વાડકી જેટલો મેં અથાણાનો મસાલો એડ કર્યો છે. થોડું મીઠું એડ કરીશું. આમ પણ અથાણાના મસાલામાં મીઠું હોય છે, પણ થોડું આપણે એડ કરવાનું છે. ખજૂર અને લાલ મરચાં બંને આપણે એડ કરી દઈશું અને બધું સારી રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું. અને થોડું દબાવીને તેને આપણે એક દિવસ માટે આ રીતે ઢાંકીને રાખી દેવાનું છે. તો આ રીતે તેને ઢાંકીને આપણે એક દિવસ માટે રાખી દઈશું.
તો એક દિવસ પછી આપણે અથાણું જોઈ લઈશું. એકદમ સરસ એવું અથાણું થઈ ગયું છે અને જે અથાણાનો મસાલો હતો તે એકદમ સરસ એવો ફૂલી ગયો છે. તો અથાણાનો મસાલો આપણે ખાટી કેરીનો લીધો છે, તેની જગ્યાએ તમે ગોળ કેરીનો પણ અથાણાનો મસાલો લઈ શકો છો. તો આ આપણું અથાણું રેડી છે. આખું વર્ષ માટે તેને સ્ટોર કરીને રાખી શકાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ આપણું ટેસ્ટી એવું અથાણું રેડી છે. તેને આ રીતે બરણીમાં ભરીને આખું વર્ષ માટે સ્ટોર કરીને રાખી શકાય છે. તો તમને આ રેસીપી કેવી લાગી પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વધારેમાં વધારે શેર કરજો.